અમીરગઢના કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ ઉપરથી પોલીસે બાઇક ઉપરથી વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ અમીરગઢ પોલીસ સ્ટાફ કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ ઉપર રાજસ્થાન તરફથી આવતા વાહનોની ઝીણવટભરી ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ભટ્ટાણા રાજસ્થાન તરફથી મોટર સાયકલ GJ 08 BR 4914 નંબરનું મોટરસાયકલ આવતા પોલીસે રોકાવી તપાસ કરતા બાઇક ઉપર સફેદ કલરનો કંતાનનો થેલો બાંધેલ હતો. ત્યારે પોલીસે થેલો ચેક કરતા થેલામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની મેકડોલસ નંબર 01 તથા ઓલ સિઝન્સની બોટલ નંગ 24 તથા વોડકા બોટલ નંગ 288 તથા બિયરની ટીન નંગ 90 તેમ વિદેશી દારૂની કુલ બોટલ નંગ 312 તેમ વિદેશી દારૂ તેમજ બાઇક સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 69,256ના મુદ્દામાલ સાથે અમીરગઢ તાલુકાના મોટા કરઝા ગામના કિસ્મતસિંહ તખ્તસિંહજી ચૌહાણ નામના ઇસમની પોલીસે અટકાયત કરી પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.